રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. એક નવા વિડીયો સાથે ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં આપનું હૃદયથી સ્વાગત છે. પ્રિય દર્શક મિત્રો, આજે આપણે મકર રાશિ ખ તેમજ જના જાતકો માટે નવેમ્બર મહિનાનું વિગતવાર માસિક રાશિફળ જાણીએ. આ રાશિફળ ગ્રહોની ચાલ અને તમારી રાશિ પર થતી તેની અસરો પર આધારિત રહેલું છે. મકર રાશિ નવેમ્બર બે હજાર પચીસ માસિક રાશિફળ. સામાન્ય અવલોકન. નવેમ્બર મહિનો મકર રાશિના જાતકો માટે ધીમી પણ મક્કમ પ્રગતિ લાવનારો સાબિત થશે. શરૂઆતમાં થોડી ધીમી ગતિ અનુભવાશે, પરંતુ જેમ જેમ મહિનો આગળ વધશે તેમ તેમ તમારા કાર્યોમાં ગતિ આવશે. ગ્રહોની સ્થિતિ સૂચવે છે કે આ મહિનામાં તમને તમારી મહેનતનું ફળ યોગ્ય રીતે મળશે, પરંતુ તેના માટે તમારે ધીરજ અને ખંત રાખવી પડશે. કેટલાક પડકારો આવી શકે છે, પરંતુ તમારી સમજદારી અને પરિશ્રમથી તમે તેનો સામનો કરી શકશો. આ મહિનો તમને જીવનના જુદા જુદા ક્ષેત્રોમાં સંતુલન જાળવવાનું શીખવશે. કારકિર્દી અને વ્યવસાયની વાત કરીએ તો નોકરિયાત લોકો માટે આ મહિનો કામનું ભારણ વધારી શકે છે, પરંતુ તમારી કાર્યક્ષમતા અને સમર્પણને કારણે તમને ઉચ્ચ અધિકારીઓ તરફથી પ્રશંસા મળશે. આ પ્રશંસા ભવિષ્યમાં તમારા માટે પ્રમોશનના દ્વાર ખોલી શકે છે. જે લોકો નવો વેપાર શરૂ કરવાનું વિચારી રહ્યા છે અથવા હાલના વ્યવસાયમાં કોઈ નવી ભાગીદારી કરવાનું આયોજન કરી રહ્યા છે, તેમના માટે આ સમય અનુકૂળ રહેલો છે. જો કે કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલાં તેના દરેક પાસાને સારી રીતે વિચારી લેજો જરૂરી છે, કારણ કે કાર્ય કે કાયદાકીય દસ્તાવેજી કામમાં થોડો વિલંબ થઈ શકે છે, પરંતુ અંતે તમને સફળતા જરૂરથી મળશે. વિદેશ સંબંધિત વેપાર અથવા ઓનલાઈન બિઝનેસ કરતા જાતકો માટે આ મહિનો ખાસ કરીને લાભદાયક રહેશે.
આર્થિક સ્થિતિની વાત કરીએ તો આર્થિક દ્રષ્ટિએ નવેમ્બર મહિનો તમારા માટે સંતુલિત રહેશે. મહિનાના મધ્ય ભાગથી આવકના નવા સ્ત્રોત ખુલવાના શક્યતા છે, જે તમારી આર્થિક સ્થિતિને વધુ મજબૂત બનાવશે. ભૂતકાળમાં કરેલા રોકાણોમાંથી તમને થોડી આવક મળી શકે છે, જેનાથી તમારી ચિંતા હળવી પડશે. જોકે આ મહિનામાં ખર્ચ પર સંયમ રાખવો અત્યંત જરૂરી છે. ખાસ કરીને પરિવાર અને સામાજિક પ્રસંગોમાં ખર્ચ વધી શકે છે. બિનજરૂરી ખર્ચ ટાળવાથી તમે નાણાકીય મુશ્કેલીઓથી બચી શકશો. બજેટ બનાવીને ચાલવાથી તમે તમારી આર્થિક સ્થિતિને વધુ સારી રીતે સંચાલિત કરી શકશો. પ્રેમ તેમજ પરિવારની વાત કરીએ તો પરિણીત યુગલો માટે આ મહિનો સુખદ રહેશે. કુટુંબમાં આનંદદાયક વાતાવરણ રહેશે અને એકબીજા સાથે સમય પસાર કરવાની તકો જરૂરથી મળશે. જોકે કેટલીક નાની નાની વાતો પર મતભેદો થઈ શકે છે, પરંતુ તમારી સમજદારીથી તેને સરળતાથી ઉકેલી શકશો. પ્રેમ સંબંધોમાં રહેલા જાતકોને નવા અવસર મળશે અને સંબંધોમાં મધુરતા વધશે. માતા પિતા અને વડીલોના આશીર્વાદ તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે. તેમના માર્ગદર્શનથી ઘરમાં સુખ અને શાંતિ ટકી રહેશે. સંતાન તરફથી તમને કોઈ સારા સમાચાર મળી શકે છે, જેનાથી તમને ગૌરવની લાગણી અનુ અનુભવી શકો છો. આરોગ્યની વાત કરીએ તો આરોગ્યની દ્રષ્ટિએ આ મહિનો મધ્યમ રહેશે. નાની મોટી બીમારીઓ જેવી કે થાક, માથાનો દુખાવો કે જઠરાશય, પેટ સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. આ સમસ્યાઓથી બચવા માટે નિયમિત વ્યાયામ, સંતુલિત આહાર અને પૂરતી ઊંઘ લેવી ખાસ જરૂરી છે. માનસિક તણાવને ટાળવાનો પ્રયાસ જરૂરથી કરો. યોગ અને ધ્યાન કરવાથી તમે માનસિક શાંતિ જાળવી શકશો. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું આ મહિનામાં તમારી પ્રાથમિકતા હોવી જોઈએ. શુભ મહત્વની સલાહ: દરરોજ સૂર્યોદય સમયે સૂર્ય નમસ્કાર કરો અને આદિત્ય હૃદય સ્ત્રોતનું પઠન કરો. તેનાથી તમારા મનમાં સકારાત્મકતા અને ઉર્જાનો સંચાર થશે. દર શનિવારે શનિ ભગવાનની પૂજા કરો. જરૂરિયાતમંદોને દાળ અને તેલનું દાન કરવાથી શનિદેવ પ્રસન્ન થશે અને તમારી મુશ્કેલીઓ ઓછી થઈ શકે છે. આ મહિને ધીરજ, સંયમ અને મહેનત તમારા સાચા સાથી બનશે. આ ગુણોથી તમે કોઈ પણ પરિસ્થિતિનો સામનો કરી શકશો. ખાસ દિવસો જોઈએ તો પહેલી તારીખથી દસ નવેમ્બર આ સમયગાળો નવા કાર્યની શરૂઆત કરવા માટે ઉત્તમ રહેલો છે. તમારી યોજનાઓને અમલમાં મૂકવાનો આ યોગ્ય સમય રહેલો છે. અગિયાર તારીખથી વીસ નવેમ્બર આ સમયમાં કામનું ભારણ વધી શકે છે, પરંતુ તે તમને આર્થિક લાભ પણ જરૂરથી અપાવશે. તમારી મહેનતનું ફળ તમને આ સમયગાળામાં દેખાશે. એકવીસથી ત્રીસ નવેમ્બર આ સમય પરિવાર સાથે ખુશીઓ અને નવો ઉત્સાહ લઈને આવશે. તમે પરિવાર સાથે સારો સમય પસાર કરી શકશો. અંતમાં કહીએ તો નવેમ્બર મહિનો મકર રાશિના જાતકો માટે ધીમી ગતિએ પ્રગતિ કરાવનારો, પરિવાર સાથે આનંદ આપનારો અને સફળતા અપાવનારો રહેશે. જો તમે ધીરજ અને શ્રદ્ધા અને શિસ્ત સાથે આગળ વધશો તો તમને ચોક્કસપણે સારું ફળ પ્રાપ્ત થશે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.